Varanasi ની Gyanvapi મુદ્દે મુસ્લિમ પક્ષને હાઈકોર્ટથી ઝટકો મળ્યો છે. ભોયરામાં પૂજા પર રોક લગાવવાનો હાઈકોર્ટે ઇનકાર કર્યો છે. વ્યાસ પરિવાર ભોયરામાં પૂજા કરી શકશે એવું હાઈકોર્ટનું અવલોકન છે. આ સાથે જ કહેવાયું છે કે આગામી સુનાવણી સુધી પૂજા પર કોઈ રોક નહીં લાગે. Gyanvapi કેસમાં હવે જમિયત સુપ્રીમ કોર્ટમાં જશે તેવી પણ વાત સામે આવી રહી છે. તો આ કોર્ટના નિર્ણય પર એઆઈએમપીએલબી એટલે કે All India Muslim Personal Law Board જેની પણ પ્રતિક્રિયાઓ સામે આવી રહી છે અને તેમનું કહેવું છે કે હાઈકોર્ટથી જે પૂજાને લઈને નિર્ણય કરવામાં આવ્યો છે, જે રોક લગાવવાથી ઇનકાર કર્યો છે, ત્યારે કોર્ટમે કોર્ટે હાલ તો જલ્દી આ નિર્ણય લેવામાં કોઈ જલ્દબાજી કરી હોય તેવી વાત તેમના તરફથી કરવામાં આવી છે. જો કે હવે આ સમગ્ર મામલાને લઈ જમિયત સુપ્રીમ કોર્ટમાં જશે. તો વ્યાસ ભોયરામાં જે પૂજા પર રોક લગાવવાની અરજી કરવામાં આવી હતી મુસ્લિમ પક્ષ તરફથી, તેને લઈ આજે હાઈકોર્ટે અરજીને ફગાવી છે અને આ સાથે જ આગામી સુનાવણી જ્યાં સુધી નહીં થાય ત્યાં સુધી પૂજા પર રોક નહીં લાગે તેવું પણ કહ્યું છે.